આજરોજ અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અવસરે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાર સેવકોનું સન્માન સહિત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર તાલુકાના રામ ભક્તો દ્વારા ખેતીવાડી બજાર સમિતિમાં મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા અયોધ્યામાં બાબરી મસ્જિદ સમય દરમિયાન કાર સેવકો જોડાયા હતા, તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ખેતીવાડી બજાર સમિતિથી ભવ્ય બાઇક રેલીનું પ્રસ્થાન ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ શહેરના વિવિધ મંદિરોના સંતો મહંતો તેમજ બ્રહ્માકુમારી બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, વિશાલભાઈ શાહ, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા હતા અને શહેરના વડોદરી ભાગોળ ટાવર, લાલ બજાર, જૈનવાગા થઈ ધજા પતાકા સાથે બાઇક રેલી કાઢવામાં આવી હતી, જેમાં રામજી ભગવાનના ગગનભેદી નારાઓ સૂત્ર સાથે ભગવાન શ્રીરામનું નામ સાથે બાઇક રેલી પરત ખેતીવાડી બજારમાં સમિતિમાં પરત ફરી હતી.
ફરી એનું એ રિપીટ કરવાનું.
પેલામાં મોબાઈલમાં ભૂલ થઈ ગયો.
જય શ્રી રામ. આજે ભગવાન રામ આવતીકાલે અયોધ્યામાં ભવ્ય મંદિરમાં બિરાજમાન થવાના છે, પ્રતિષ્ઠા થવાની છે. એને અનુલક્ષીને સમગ્ર દેશ અને દુનિયામાં આજે લોકોમાં એક નવી ચેતના, નવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને એના જ ભાગરૂપ આજે દર્ભાવતી નગરીમાં કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું, સંતોના આશીર્વાદ લેવામાં આવ્યા અને યુવાનો મોટી સંખ્યામાં બાઇક રેલી કાઢીને સમગ્ર નગરીને રામમય બનાવવા માટે પ્રચાર પ્રસાર અર્થે નીકળ્યા છે. આવતીકાલે અભિજીત નક્ષત્રમાં ભગવાન રામનો રાજ્યાભિષેક એટલે કે પ્રતિષ્ઠા થશે અને મંદિર લોકોના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે. હું આપના મારફત તમામ દેશવાસીઓને અને ખાસ કરીને દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકોને આવતીકાલની શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને સાથે સાથે જ જો 14 વર્ષના વનવાસ પછી ભગવાન રામ અયોધ્યામાં આવ્યા હોય અને આપણે દિવાળી તરીકે ઉજવતા હોય ત્યારે 500 વર્ષના અંતરાલ બાદ ભગવાન રામ નિજ મંદિરમાં બિરાજતા હોય એ દિવસ આપણે માટે મોટી દિવાળી કહેવાય. તો આવતીકાલે આપણે મહોત્સવ ઉજવીએ, ઘેર ઘેર લાપસીના લાદણ કરીએ, સાથે જ દીવા પ્રગટાવીએ, જે કંઈ મંદિરો છે મંદિરોને શણગારીએ, એની પર લાઇટિંગ કરીએ અને મોટી દિવાળી હોય એ રીતે ઉજવીએ. અને એને આવતીકાલની દિવાળી માટે તમામને શુભેચ્છા, અભિનંદન. જય શ્રી રામ.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.